છોટાઉદેપુર આરટીઓ કચેરી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. rto વિભાગ દ્વારા રોડ સેફટી મંથની ઉજવણી દરમિયાન રક્ત શિબિર યોજાઈ. છોટાઉદેપુર આરટીઓ કચેરી ખાતે હાલ તારીખ 1 જાન્યુઆરીથી ચાલી રહેલી રોડ સેફટી મંથની ઉજવણીના ભાગરૂપે આજરોજ રક્તદાતા દાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સદર શિબિરમાં 20 ઉપરાંત વ્યક્તિઓએ રક્તદાન કર્યું હતું, જેમાં 108 એમ્બ્યુલન્સ સેવાના ડ્રાઈવર્સે પણ રક્તદાન કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય રક્તદાન વિશે જાગૃતિ ફેલાવવાનો અને જરૂરિયાતમંદ દર્દીઓને મદદરૂપ થવાનો છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
ભારત સરકાર દ્વારા નેશનલ લેવલે રોડ સેફ્ટી મંથની ઉજવણી કરવામાં આવે છે. આ દરમિયાન આપણા છોટાઉદેપુર ખાતે 1 જાન્યુઆરી 2025થી 31 જાન્યુઆરી 2025 સુધી વિવિધ કાર્યક્રમો દ્વારા રોડ સેફ્ટી અવેરનેસ ફેલાય તે મુજબના કાર્યક્રમો કરવામાં આવે છે. જે સંદર્ભે આજ રોજ છોટાઉદેપુર આરટીઓ કચેરી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ બ્લડ ડોનેશન કેમ્પ દરમિયાન અંદાજે 20થી વધુ યુનિટ બ્લડ ડોનેટ થાય તે મુજબનો પ્રયત્ન કરવામાં આવશે.